જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો. અત્યારે આપણે સાંજીના દિવસોમાં સાંજી લીલા ઉપર વિચાર કરી રહ્યા છીએ. આજે ભાદરવા વદ ત્રીજના દિવસે વ્રજ યાત્રાના કયા સ્થળની સાંજી આવે છે અને તે સ્થળનું શું મહત્ત્વ રહેલું છે, તેમજ આ સાંજીમાં મુખ્યતઃ વ્રજયાત્રાના સ્થાનોની જ સાંજી શા માટેને પૂરવામાં આવે છે વગેરે બાબતની ચર્ચા આજના સત્સંગમાં કરીશું. તો વિડીયોના અંત સુધી ચેનલ સાથે જોડાયેલા રહેશો. અને હા વાલા વૈષ્ણવો, હજી સુધી આપે આ PustiGyan Satsang ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરીને નોટિફિકેશન ઓલ કરી દેજો, જેથી કરીને આવા સત્સંગના વિડીયોની માહિતી સરળતાથી આપના સુધી પહોંચતી રહે. હવે સૌપ્રથમ નિકુંજ નાયક શ્રી ગોવર્ધન ધરણ પ્રભુના શ્રી ચરણોમાં સાષ્ટાંગ દંડવત નમસ્કાર કરીને આજના સત્સંગની શરૂઆત કરીએ. કે વાલા વૈષ્ણવો, પ્રથમ તો આપણે સાંજીમાં વ્રજયાત્રાના સ્થાનોની સાંજી શા માટેને ચિતરવામાં આવે છે તેનો વિચાર કરીએ. કે દરેક પુષ્ટિમાર્ગીય વૈષ્ણવોની એવી ભાવના હોય છે કે જીવનમાં એક વખત તો વ્રજયાત્રા યાની કે લીલી પરિક્રમા કરવી. અને ખરેખર વૈષ્ણવો, પુષ્ટિજીવોએ ઓછામાં ઓછી એક વખત તો વ્રજયાત્રા લીલી પરિક્રમા અવશ્ય કરવી જ જોઈએ. પરંતુ બધા જ લોકો ઘણા કારણોસર પરિક્રમા કરી શકતા નથી. ભાદરવા મહિનાની સુદ પાંચમથી વ્રજયાત્રાનો પ્રારંભ થાય છે અને 40-45 દિવસ સુધી 84 કોષ પરિક્રમા ચાલે છે. આ સાંજી પણ ભાદરવા મહિનામાં જ આવે છે. સાંજીમાં મુખ્યતઃ વ્રજ 84 કોષના વનો અને કુંડો ચિતરવામાં આવે છે કે જે લોકો વ્રજયાત્રામાં જઈ શકતા નથી તેઓ આ સાંજીના દર્શન કરીને માનસીમાં યાત્રા કરી શકે અને જેઓએ યાત્રા કરી છે તેઓને વ્રજયાત્રાનું સ્મરણ થઈ આવે તે માટે સાંજીમાં વ્રજયાત્રાના સ્થાનો દોરવામાં આવે છે. અને આપણે પણ સત્સંગ દ્વારા જે તે સ્થાનોનું મહાત્મ્ય અને પ્રભુની લીલાનું વિસ્તારથી અવગાહન કરીને સાથે સાથે યાત્રાની ભાવના અને સ્મરણ થઈ આવે તે માટે સાંજીનો વિસ્તાર કરીએ છીએ. આજે ભાદરવા વદ ત્રીજ એટલે સાંજીનો ચોથો દિવસ. આજે સાંજીમાં વ્રજયાત્રાનું એક સ્થાન સાંતન કુંડ ચિતરવામાં આવે છે.
તો આ સાંતન કુંડનું મહાત્મ્ય અને સાંતન કુંડ ઉપર પ્રભુની શું લીલા રહેલી છે તે જોઈએ તો કે મથુરા ગોવર્ધન રોડ ઉપર મથુરાથી 8 કિલોમીટર દૂર શાંતનુ કુંડ નામનું સ્થાન આવેલું છે. કે વ્રજયાત્રામાં કુમુદવનથી શાંતનુ કુંડ 7 માઇલ દૂર થાય છે. આ ગામનું નામ મૂળમાં તો સતોહા છે. આ સાંતન કુંડ ગામમાં ઊંચા ટેકરા ઉપર શ્રી શાંતનુ બિહારીજીનું મંદિર આવેલું છે અને બાજુમાં જ શ્રી બલદેવજી અને શ્રી ગિરિરાજજીના મંદિરો પણ આવેલા છે. ટેકરાની નીચેના ભાગમાં સાંતન કુંડ છે કે તેને ત્યાંના લોકો સંતાન કુંડ પણ કહે છે. આ સાંતન કુંડનું મહાત્મ્ય જોઈએ તો અહીં ભીષ્મ પિતામહના પિતા શાંતનુ રાજાએ પુત્ર કામનાથી ઉગ્ર તપ કર્યું હતું. તેમના તપથી ભગવાને પ્રસન્ન થઈ તેમને દર્શન આપ્યા અને પુત્ર પ્રાપ્તિનું વરદાન આપ્યું હતું. ગંગાજી દ્વારા તેમને દેવવ્રત નામનો સમર્થ પુત્ર થયો. પિતાના સંતોષ માટે દેવવ્રતે આજીવન બ્રહ્મચર્યની ભીષ્મ પ્રતિજ્ઞા લીધી, તેથી તેઓ ભીષ્મના નામે પ્રસિદ્ધ થયા. તેમના પિતા શાંતનુ રાજાએ તેમને એવું વરદાન આપ્યું હતું કે તેઓ ઈચ્છે ત્યારે તેમને મૃત્યુ આવે, અર્થાત કે ઈચ્છિત મૃત્યુનું વરદાન આપ્યું હતું. ભીષ્મ પિતામહે પરશુરામજી પાસેથી વિદ્યા પ્રાપ્ત કરી હતી, છતાંય ગુરુ પરશુરામ પણ તેમને યુદ્ધમાં હરાવી શકેલા નહીં. આવા સામર્થ્યવાન ભીષ્મ પિતામહ હતા. તેમના અંતકાળે બાણશૈયા ઉપર સૂતા સૂતા તેમણે ધર્મરાજ યુધિષ્ઠિરને શ્રી કૃષ્ણ અને ઋષિ મુનિઓની હાજરીમાં ધર્મોપદેશ કરેલો. તેમણે ભગવાન શ્રી કૃષ્ણને આત્મનિવેદન કરેલું હતું, તેથી તેમનો સાયુજ્ય મોક્ષ થયો. આવા મહાન પુત્રના પિતા શાંતનુ રાજામાં પણ એવી દિવ્ય શક્તિ હતી કે તેઓ જેને હાથથી સ્પર્શ કરે તે સૌ શાંતિ પામે અને ઘરડા યુવાન બની જાય. આથી તેમનું નામ શાંતનુ રાજા પાડેલું. આ શાંતનુ કુંડ માટે એવી શ્રદ્ધાયુક્ત માન્યતા છે કે જે સ્ત્રીને પુત્ર ન થતો હોય અથવા તો થઈને જીવતો ન રહેતો હોય તે સ્ત્રી શુદ્ધ મનથી આ કુંડમાં સ્નાન કરીને મંદિરના પગથિયા ચડી ટેકરા ઉપર બિરાજતા શાંતનુ બિહારીજીના મંદિરે દર્શન કરે અને મંદિરની પરિક્રમા કરી મંદિરની પાછળના ભાગમાં આવેલા ચોતરા ઉપર ગોબરનો સાથિયો કરી ચોખા અથવા તો ચાંદીનો સાથિયો ચડાવે તો તેની મનોકામના પૂર્ણ થાય છે. ભાદરવા સુદ છઠના દિવસે રવિવાર હોય તો આ કુંડમાં સ્નાન કરવાનો મોટો મહિમા રહેલો છે.
અને ભાદરવા સુદ છઠના દિવસે ત્યાં મોટો મેળો ભરાય છે. અહીં ચોખા, દૂધ અને ચાંદીનું દાન અપાય છે. હવે આપણે શ્રી ઠાકોરજીની શાંતનુ કુંડની રહસ્ય લીલા જોઈએ કે અહીં શ્રી ઠાકોરજીએ વ્રજભક્તો સાથે વિહાર કર્યો. શ્રી ઠાકોરજીને થયેલા પરિશ્રમને દૂર કરવા વ્રજભક્તોએ શ્રી ઠાકોરજીને સત્વાનો ભોગ ધર્યો હતો. હવે આ સત્વામાં ઘઉંનો લોટ, ચણાનો લોટ એટલે કે વેસણ, ઘી, ખાંડ અને જળ હોય છે. આ ઘઉંનો લોટ એ ચંદ્રાવલીજીના ભાવથી છે અને ચણાનો લોટ એ કુમારિકાઓના ભાવથી છે અને ઘી એ સ્વામિનીજીના ભાવથી છે અને જળ શ્રી યમુનાજીના ભાવથી અને ખાંડ એ સર્વે બ્રજભક્તોના ભાવથી આવે છે. પ્રાચીન સમયમાં અહીં કુંડ ઉપર શ્રીનાથજીના બેઠકજી હતા. ત્યાં શ્રીનાથજીને સત્વાનો ભોગ વૈષ્ણવો ધરતા. વળી આ સ્થળ એ શ્રી ઠાકોરજીની છાક લીલાનું સ્થળ પણ છે. તેથી અહીં ભાવનાપૂર્વક શ્રી ઠાકોરજીને સત્વાનો ભોગ અવશ્ય ધરવો. અહીં રાસ પણ છાક લીલાનો થાય છે. અહીં શાંત સખી સદા બિરાજે છે અને તેમની નિકુંજનું આ સ્થળ છે. અને હવે અહીંથી વ્રજયાત્રા બહુલાવન તરફ જાય છે. આમ શાંતનુ કુંડની સાંજી અને શાંતનુ કુંડનું મહાત્મ્ય રહેલું છે. તો વાલા વૈષ્ણવો, હવે આગળના સત્સંગમાં આપણે પાંચમા દિવસની સાંજી ઉપર વિચાર કરીશું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો અને વિડીયોને લાઈક, કોમેન્ટ જરૂર કરશો એવી વિનંતી સાથે આજનો સત્સંગ શ્રી ગોવર્ધન ધરણ પ્રભુના શ્રી ચરણોમાં સમર્પિત કરીએ છીએ. ફરી મળીશું, ત્યાં સુધી સર્વને જય શ્રી કૃષ્ણ.